એને ટ્રોલ કરવા માટે થઈ અને જુનાગઢમાં જે મકાનમાં તુલસી રહેતી હોય ને એ જે દ્રશ્યો દર્શાવ્યા છે ને, નાની એવી ગલીમાં તુલસી કપડાં ધોતી હોય ને એ મકાન ઓરડી, એ ઓરડી જે માળીની હતી ને એ માળી આગળ પહોંચી ગયા માણસો. અને એ કહે કે આ લાલો પિક્ચર અહીંયા ઉતર્યું અને સો કરોડ કમાણું, તમને કેટલા? તો માળી કે અમને કોઈ ભાવ નથી પૂછતું ને અમને બધા મતલબી લોકો છે ને આ તે. હવે એના વિડીયો વાયરલ કરે છે. સાલું એ સમજાતું નથી કે માણસને ભગવાને કેવું પ્રાણી બનાવ્યું, ક્યારે કોને ટ્રોલ કરે ને એ જ નક્કી નહીં. હવે હું તમને એક વાત કરું કે હમણાં થોડાક ટાઈમ પહેલાં લાલો કૃષ્ણ સદા સહાય પિક્ચર હિટ ગયું, સો કરોડથી વધારે કમાણી કરી. તે અમુક લોકોથી એ ન જોવાનું બોલો. હવે એને ટ્રોલ કરવા માટે થઈ અને જુનાગઢમાં જે મકાનમાં તુલસી રહેતી હોય ને એ જે દ્રશ્યો દર્શાવ્યા છે ને, નાની એવી ગલીમાં તુલસી કપડાં ધોતી હોય ને એ મકાન ઓરડી, એ ઓરડી જે માળીની હતી ને એ માળી આગળ પહોંચી ગયા માણસો. અને એ કહે કે આ લાલો પિક્ચર અહીંયા ઉતર્યું અને સો કરોડ કમાણું, તમને કેટલા? તો માળી કે અમને કોઈ ભાવ નથી પૂછતું ને અમને બધા મતલબી લોકો છે ને આ તે. હવે એના વિડીયો વાયરલ કરે છે બોલો. હવે લાલોની ટીમ છે ને એ ખરેખર ગામડામાંથી આવી અને એકદમ ગામઠી ભાષા, આપણી હાવ દેશી ગુજરાતી કાઠિયાવાડી ભાષામાં એ પિક્ચર બન્યું છે, એટલે સ્ત્રીઓને એ જોવાની મજા આવે છે, સ્ત્રીઓના હૃદયને સ્પર્શે છે, એટલે એ પિક્ચર ઉપડ્યું, બરોબર. હવે એ પેલા બિચારા એના પ્રમોશનમાં હતા અને હવે એ હિટ ગયું એટલે એના ઉત્સવમાં છે એ ટૂંકમાં. એટલે આથી આ જગ્યાએથી આ જગ્યાએ આ જગ્યાએથી આ જગ્યાએ. હવે એને એ વચ્ચે એમાં એને એ ક્યાંથી યાદ આવે કે આપણે એ માસી પાસે જઈએ. તો મીડિયાવાળા આવું ચકાયું બોલો કે લાલોની ટીમ એ કે હજી સુધી માડીની મળવા નથી ગયા.
આ ઘા સહન નથી થતા યાર.
માણસ કેવું પ્રાણી યાર, અદ્ભુત કા ક્યારે હું કરે નક્કી જ નહીં.
बड़े खतरनाक लोग हैं।
એટલે છે ને આપણા શાસ્ત્રોમાં જે કાંઈ કીધું છે એ સાચી વાત છે કે માણસ માણસ છે ને એ ક્યારેય કોઈ દિવસ તમને સારો નહીં કહે. હવે ઓલી વાર્તા નથી આવતી કે ગામમાંથી બાપ દીકરો બે ગધેડો લઈને નીકળ્યા. હવે છોકરાને ગધેડા ઉપર બેસાડી અને બાપો નીચે દોરીને જાય છે. તો એક ગામમાંથી નીકળ્યા ને તો ગામના પાદર બેઠા જ હોય ને, તો એ કે છે દયા વગરનો, એ કે ઓલો જુવાન માણસ કૂણા પગવાળો છે, હાલી શકે એવો, એ માથે ચડી ગયો છે અને ઓલા ગઈઢા બાપને નીચે હકાલે. એટલે થોડેક દૂર જઈને ઓલા છોકરાએ કીધું કે નહીં બાપુજી તમે બેસી જાઓ, હું હું ગધેડો દોરું. બીજું ગામ આવ્યું ને તો કે છે ગઈઢો આખો એ કે માથે ચડી ગયો ને ઓલા છોકરાને કે નીચે હકાલે. તો પછી ત્રીજું ગામ આવ્યું ને તો આ કાકા આપણે બે બે જઈએ, તો બે બે ગયા તો ત્રીજું ગામ આવ્યું કે ન્યાય બેઠા જ હોય ને, તો એ કે જનાવર ઉપર જરી કઈ દયા છે આ લોકોને.
હા બેટા બે ચડી ગયા એ કે. પછી આવડા લોકો કંટાળી ગયા કે હવે આને શું કરવું, આ લોકો તો જાત જાતની કોમેન્ટ કરે. એ કે આપણે એમ કરવી છે ને, બે નીચે ઉતરી જવી અને ગધેડાને દોરી. બે નીચે ઉતરી ગયા અને ગધેડાને ખાલી ખાલી લઈને જતા હતા. ચોથું ગામ આવ્યું, ન્યાય બેઠા જ હોય ને. તેવડે એ લોકો કે કે છે ને મૂર્ખના સરદાર, હારે ગધેડો છે તો એ કે હાલીને જાય, માથે નથી બેસતા. બોલો,
有人，
આ દુનિયા છે, તમે ગમે એટલું સારું કરશો એની કોમેન્ટ કોઈ દી સારી નહીં આવે. મારી પોસ્ટમાં આવા આવા ખોરિયા આવી જાય ક્યારેક ક્યારેક. આપણે પોસ્ટ કરવી ને કાંઈ કાંઈ કારણ વગર, અમથા અમથા મોઢા ધોયા વગરના. પણ આપણે ભાઈ જનરલ એકાઉન્ટ કર્યું છે તો એના માટે તૈયાર રહેવું પડે, નહીંતર નહીંતર તમારે એકાઉન્ટને પર્સનલ રાખવું. અને જો જનરલ કર્યું છે તો જાત જાતની કોમેન્ટ આવશે. એટલે હકાભા કે આમ બે પાંચ જણા હોય, વાહ ગઢવી વાહ હકાભા એવું કરવા વાળા, પાછ ચોથો પાછો હાલી હું નીકળ્યા ઘર ભેગી ના થાવ, આવી કોમેન્ટ કરવા વાળા આવે. એટલે એ મોઢા ધોયા વગરના ટૂંકમાં ખાઈ પીને ચોંટી જવા વાળા. પણ હવે વાત હતી લાલો પિક્ચરની, તો એની ટીમને આપણે રિક્વેસ્ટ કરવી કે ભાઈ તમે જી આવો જુનાગઢ અને એ જે માસીને મળી આવો અને એક વિડીયો એનો અપલોડ કરી દો, જો અમે એને મળ્યા અને એને આટલો સપોર્ટ કર્યો છે. એટલે આ જે અમુક ખોરિયા હાલી નીકળ્યા છે ને એવડે હેઠા બેસી જાય. બાકી પિક્ચર બનાવ્યું એક નંબર. એનું કારણ શું છે ખબર? સ્ત્રીઓને ગમે છે. અને આપણા ગુજરાતમાં જે સ્ત્રીઓને ગમે ને એ જ વસ્તુ હાલે, બાકી કાંઈ હાલે નહીં.
તું આવા કામ કરીશ તો આવું તો થવાનું જ છે.
એટલે આ વાત છે. આ વિડીયો તમને ગમ્યો હોય મિત્રો તો આને છે ને ફટાફટથી શેર કરી દેજો. એટલે આ આવી જે અફવાઓ ફેલાવવાવાળા છે ને એ થોડાક નીચા બેસી જાય. બાકી આપણા તો ગુજરાતમાં તો શું સોશિયલ મીડિયા એટલું બધું ઉપડી ગયું છે ને કે કોઈ મેઇન સ્ટ્રીમ ટીવીમાં સમાચાર જોવા જ નથી માંગતા. એટલે આ મેઇન સ્ટ્રીમવાળા આવું કાંક ને કાંક લઈ આવે એમ કે કાંક નવું હોતું એમ. પણ આવું હાવ ન હોય ભાઈ, કાંક તો થોડીક તો શરમ હોવી જોઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો, અને યુટ્યુબમાં જોતા હોય ને તો મારા વાલા સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ટૂંક સમયમાં હવે પાંચ હજાર સબસ્ક્રાઈબર થઈ જવાના છે તમારા બધાના સપોર્ટથી. એમાં તમારે કાંઈ ખર્ચો નથી. આમ કરીને આમ આયા સબસ્ક્રાઈબનું ઓલા બટન આમ અડવાનું છે ખાલી સબસ્ક્રાઈબ, એટલે થઈ જશે. જય હિન્દ, જય માતાજી.